એક નાનકડા અમથા દરિયાકાંઠાના ઝૂંપડાની અંદર પાંચ બાળકો બેસીને ભોજન કરી રહ્યા છે. સૌથી નાના બાળકને માતાએ ભોજન પીરસ્યું. નાના બાળકે ભોજન પૂરું કર્યું. જેવું બાળકે ભોજન પૂરું કર્યું એટલે મમ્મીએ છે ને દીવો ઠારી નાખ્યો. મમ્મીએ દીવો ઠાર્યો એટલે એ આઠ વર્ષના બાળકે પોતાની માને સવાલ પૂછ્યો કે માં, મારું જમવાનું બાકી છે, મેં તો જમતા જમતા ચલ પૂરું બી કર્યું, તારું જમવાનું બાકી છે, ઘરનું બધું કામ બાકી છે, આ બધી વસ્તુઓ બાકી છે, તો તે આ દીવો શું કામ ઠાર્યો? એ આઠ વર્ષના બાળકની માં એના માથા ઉપર હાથ મૂકીને કહે છે કે બેટા, આ દીવો એટલા માટે ઠાર્યો કે આ કેરોસીનની અંદર તું ભણી શકે. મારા જીવનનો અંધકાર છે ને એ આ અંધકાર કરતા ખૂબ મોટો છે, અને મન તારી ઉપર આશા છે કે બેટા, તું એવું બાળક છે કે તું મારા સપનાઓને પૂરા કરીશ અને મારા જેવી કેટલી માતાઓના જીવનમાં તું પ્રકાશ આપીશ. મુઠ્ઠી વાળીને છોકરો આ સપનાને વાવી દે અને રામેશ્વરથી શરૂ થયેલી યાત્રા છેક રાષ્ટ્રપતિ ભવન સુધી જાય. એ દીકરો એટલે બીજું કોઈ નહીં, ડોક્ટર એપીજે અબ્દુલ કલામ. આ તાકાત છે સપનાઓની.